જેની પાસે કાંઈ નહોતું એના ફોટા લોકોના ઘરમાં છે, અને જેની પાસે ઘણું બધું હતું ભૂલાઈ ગયા છે. કારણ જેના ફોટા લટકે છે એને પ્રેમ કર્યો છે. હા, મીરા હજી યાદ છે આપણને, કારણ કે મીરાએ પ્રેમ કર્યો છે. નરસિંહ આપણને હજી યાદ છે, કારણ કે નરસિંહે પ્રભુ સાથે પ્રેમ કર્યો છે. તુકારામ, નામદેવ આ બધા હજી આપણને યાદ છે, નથી ભૂસાયા, નથી સ્મૃતિમાંથી ગયા. હજી એની કથાઓ કરવી પડે છે, કારણ કે એણે પ્રભુ સાથે પ્રેમ કર્યો છે. એટલે બહુ મોટી સમૃદ્ધિ છે પ્રેમ. એટલે પ્રેમના માર્ગે આવવું પડે છે. એ તો સુખદેવજી તો એમ બોલ્યા છે કે પરિનિષ્ઠિતોપી નિર્ગુણ્ય, મારી નિર્ગુણમાં નિષ્ઠા છે, પણ છતાં રાજા હું તને krishna katha સંભળાવું છું. આ હું તમને ભાગવતનો એક અલગ રીતે મહિમા મહાત્મ સંભળાવું છું. હા, ભાગવત છે ને ૩ રીતે માણસને ઉપયોગી થાય છે. હા, એક તો ભાગવતના જે ૩ વિષયો છે, ભક્તિ, જ્ઞાન અને કર્મ નો લેપ કરી અને ત્યાં વૈરાગ્ય નાખ્યો. આ ૩ હેતુ ભાગવત. કર્મને સાઈડ પર લઈ લીધું. ઇદમ bhagvatam નામ પુરાણમ બ્રહ્મ સંહિતમ. બ્રહ્મ સંહિતનો અર્થ કર્યો છે વેદનો સીધો સાદો અર્થ ભાગવત છે. બ્રહ્મનો અર્થ ઈશ્વર પણ થાય. બ્રહ્મનો એક બીજો ભાગવતમાં જે અર્થ કર્યો છે બ્રહ્મનો એ વેદ થાય છે. વેદના સંપૂર્ણ સિદ્ધાંતને આ ગ્રંથ અનુસરે છે, આ ભાગવત અનુસરે છે. અને એના ૩ મુખ્ય હેતુ ભક્તિ, જ્ઞાન, વિરાગાણામ સ્થાપનાય પ્રકાશિતમ. સ્થાપનાય પ્રકાશિતમ. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના કરવા માટે. જો તમને થોડોક થોડોક સમજાવી દઉં ભાગવતના વિષયમાં. આમાં કર્મ નથી, કર્મ થોડોક આમ એક એ કર્યું.
આપણે કર્મનો લોભ ન કરી શકીએ, પણ ઈશ્વર પ્રાપ્તિનો ગ્રંથ હોવાથી પરમાત્માની પ્રાપ્તિ કર્મથી ફળ મળે છે, વૈરાગ્યથી ઈશ્વર મળે છે.